તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીરની એવી રેસીપી બનાવીશું જે કે ટેસ્ટમાં ખૂબ જ સરસ છે, બહારથી એકદમ ક્રિસ્પી અને ફ્લેવરથી ભરપૂર એવું. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે પનીર nuggets, જે બનાવવા ખૂબ જ સહેલા છે અને ફ્લેવરથી એકદમ ભરેલા એવા તમને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો ખાસ એ પસંદ આવશે. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ પનીર લીધેલું છે અને એને આપણે આવી રીતે કટ કરી લઈશું. તમે ઈચ્છો તો આવી રીતે એની ફિંગર ચિપ્સ પણ બનાવી શકો છો, પણ આપણે એને આવી રીતે એક ચિપ્સ છે એને આવી રીતે ટુકડા કરી અને નાના નાના પીસીસમાં આપણે બધું જ પનીરને કટ કરી લઈશું. અને પનીર કટ થઈ જાય એટલે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું, કેમ કે આપણે એને મેરિનેટ કરવાનું છે. તો એમાં આપણે અમુક મસાલાઓ નાખીશું અને મસાલા પણ રૂટીન જે આપણા ઘરમાં હોય છે એ જ બધા મસાલા નાખીશું. તો એમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું. જો તમારી પાસે કાશ્મીરી લાલ મરચું ન હોય તો તમે નોર્મલ મરચું પણ એડ કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી આદુ અને લસણની મેં પેસ્ટ નાખી છે અને અડધું લીંબુ નીચોવી દેશું. અને તમે અહીંયા મેરિનેટ કરવા માટે 2 ચમચી દહીંનો પણ ઉપયોગ કરી શકો છો લીંબુની જગ્યાએ. અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને અડધો કલાક હવે આ મિક્સ કરેલા પનીરને આપણે મેરિનેટ થવા માટે રાખીશું, જેથી આ બધા જ મસાલાનો ફ્લેવર છે ને એ પનીરમાં ખૂબ જ સરસ રીતે આવી જાય. એટલે તમે એને ઢાંકી અને 15 મિનિટ માટે આપણે ફ્રીજમાં રાખી દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે એને 1 કલાક પણ રાખી શકો છો. અને એક મિક્સી જારમાં આપણે કોર્નફ્લેક્સ લેશું અને એને ઓન ઓફ ઓન ઓફ કરી અને આપણે અધકચરા એને પીસી લેવાના છે. તો જુઓ, આપણા કોર્નફ્લેક્સ પણ એકદમ પીસાય અને સરસ થઈ ગયા છે. તમે ઈચ્છો તો એકદમ બારીક પાવડર પણ બનાવી શકો છો. અને હવે એક આપણે સ્લરી બનાવીશું. તો જેના માટે મેં 1 ચમચી મેંદો અને 2 ચમચી મેં કોર્નફ્લોર લીધેલો છે. કોર્નફ્લોરથી આપણો નાસ્તો છે એ ટેસ્ટી બનશે અને મેંદાથી એ વધારે વાર ટેસ્ટી બની રહેશે. અને એમાં પણ આપણે રૂટીન મસાલા નાખીશું, જેમ કે નિમક, તીખાનો પાવડર, ગરમ મસાલો અને થોડું લાલ મરચું પાવડર. અને એમાં જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એની એક બેટર બનાવી લેવાનું છે. બેટર બહુ પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ ન હોવું જોઈએ. મીડિયમ કન્સિસ્ટન્સીનું આપણે બેટર બનાવી લેશું. તો જુઓ, આપણું આ પોરિંગ કન્સિસ્ટન્સીનું બેટર બની ગયું છે અને આપણે ચમચીથી આવી રીતે કરીએ ને તો પાછળ કોટ થઈ જાય ને એટલું આપણે જાડું રાખવાનું છે. તો હવે આપણું બધું તૈયાર થઈ ગયું છે અને આપણું પનીર પણ મેરિનેટ થઈ ગયું છે, તો એને પણ મેં લઈ લીધું છે. હવે પનીરનો ક્યુબ છે એ આપણે જે સ્લરી બનાવેલી છે એમાં બરાબર ડીપ કરી નાખશું અને એને હવે કોર્નફ્લોરના જે ચૂરો આપણે બનાવેલો છે એનાથી કોટ કરવાનો છે. તમારે જો એક એક આવી રીતે ન કરવા હોય તો ઊંડા વાસણમાં કોર્નફ્લેક્સ લઈ અને એમાં 5-6 ક્યુબ નાખી અને એને એકદમ હલાવશો એટલે બરાબર એક સરસ રીતે કોટ થઈ જશે. અને હવે પણ તેલ પણ મીડિયમ ગરમ કરેલું છે, એમાં આપણે એને ડીપ ફ્રાય કરી લેશું.
ફ્રેન્ડ્સ, અહીં તેલ છે એકદમ વધારે ગરમ કરશો તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી એટલા સરસ નહીં કૂક થાય, એટલે ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો હોવી જોઈએ. અને આવી રીતે આપણે ઉલટ પુલટ કરી અને થોડા ગુલાબી થાય ત્યાં સુધી આપણે તળી લેશું. તો છે ને પનીર nuggets બનાવવા એકદમ ઇઝી અને ઘરમાં રહેલી વસ્તુઓથી જ તમે એને બનાવી શકશો. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, એટલી જ વારમાં આપણા પનીર nuggets છે એ તળાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. જુઓ છે ને, બહારથી જેટલા ક્રિસ્પી છે અંદરથી એકદમ સોફ્ટ અને એકદમ મસાલાવાળા આ પનીર nuggets એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.